પ્રજવાસીઓ સાથે લઈ ઠાકોરજી ગીરાજ બાવાનું પૂજન કર્યું છે ધોરી સ્નાન કરાવ્યા છે છે કરાવી તિલક ધોતી ધર્યા અને હવે પ્રજવાસીઓને કહું જે જે સામગ્રી લઈને આવ્યા છો એ બધી જ ગિરરાજજી ની સન્મુખ પધરાવી દો અને દૂધ ઘર અનસકડી સકડી અનેક ભાતીની સામગ્રીઓ ગિરાજ બાવાની સન્મુખ પધરાવી છે અન્ન નો તો કૂટ બની ગયો કૂટ એટલે પર્વત અન્નનો પર્વત બન્યો પ્રભુએ પાંચ શિખર કર્યા છે અને વિવિધ પ્રકારની સામગ્રીઓ ગિરા બાબા આરોગી રહ્યા છે ઠાકોરજી વ્રજવાસીઓ સાથે પરિક્રમા કરી છે વ્રજવાસીઓ આવીને પૂછવા લાગ્યા અરે લાલન તે તો કહ્યું હતું કે આ દેવતા તો પ્રગટ થઈને આરોગ અને જ્યાં પ્રભુએ વિનંતી કરી હજાર ભૂજાઓ ધારણ કરી ગિરરાજ બાબા પ્રગટ થયા છે દેખોરી હરી ભોજન ખાત પોતાની ભૂજાઓ લાંબી કરી કરી એક એક મટકીને લઈ લઈને મુખમાં પધરાવા લાગ્યા એક એક છાબને લઈને મુખમાં પધરાવા લાગ્યા અને આ મૃજવાસીઓના આંખોની સામે ગિરરાજ બાબાએ અન્નકુટનો અંગીકાર કર્યો છે આ અન્કુટ ઉત્સવ એ વિશેષ સામગ્રીનો ઉત્સવ છે બારે મહિનાની સેવા છે બારે મહિના તમે કદાચ ભોગ ન ધરી શકો સખડી પણ વર્ષે એક વાર સંકલ્પ કરો કે ઠાકોરજીને ઘરે હું ભલે સૂક્ષ્મ તો સૂક્ષ્મ પણ અન્કુટ ઉત્સવ ચોક્કસ કરીશ આ બારે માસની સામગ્રીની સેવાનો ઉત્સવ છે આ એક યજ્ઞ છે આપણે ત્યાં તો પ્રભુને આરોગાવું એ જ સૌથી મોટો યજ્ઞ કહ્યો છે અને ગામ ગિરાજ બાવાએ અનકુટ ઉત્સવને ગ્રહણ કર્યું છે ગિરાજ બાવાના મહાત્મને ઠાકોરજીએ વધાર્યું છે એમના પૂજનનો ક્રમ સ્થાપિત કર્યો છે અને જ્યાં ઇન્દ્રને સમાચાર મળ્યા વ્રજવાસીઓએ મારું અપમાન કર્યું છે મારો યજ્ઞ બંધ કરી નવો કોઈ ગોવર્ધન શરૂ કર્યો છે આવ્યો ક્રોધ સંવર્તક નામના મેઘોને મોકલ્યા પ્રલય કાલમાં જે વર્ષા કરે વર્ષા કરવા લાગ્યા વ્રજવાસીઓ ગભરાયા ઠાકોરજીના શરણે આવ્યા છે વિનંતી કરી પૂછ્યું છે કે પ્રભુ આ ઇન્દ્ર કોપાયમાન થયા આપ અમારી રક્ષા કરો ઠાકોરજીએ કહ્યું જેનો યજ્ઞ કર્યો જેનો ઉત્સવ કર્યો એ ગિરરાજ બાબા આપણી રક્ષા કરશે ગિરરાજજીના શરણે આવ્યા ટચલી આંગળીમાં ધારણ કર્યા સાત દિવસ સુધી ગિરરાજજીને ધારણ કરી રાખ્યા વ્રજવાસીઓના પોતાના શરણે બોલાવ્યા છે સાત પ્રકારના અન્યાશયો વ્રજવાસીઓને હતા અને સાત દિવસમાં ઠાકોરજી બધાએ છોડાવી દીધા પ્રભુ કૃપા કરે તો સાધન બળ ના આપે પણ સાધનોમાંથી ભરોસો હટાવી અને સ્વયંમાં ભરોસો બેસાડી પ્રભુ સગવડતા સાધનો આપે એ પ્રભુની કૃપા નથી પ્રભુ સાધનો ઉપર અવિશ્વાસ અને ભગવાન ઉપર વિશ્વાસ બેસાડે એ જ ઠાકોરજીની વિશેષ કૃપા છે પ્રજવાસીઓને જ્યાં જ્યાં ભરોસો હતો આજે બધોય ભરોસો ઉઠી ગયો ઠાકોરજીના ચરણોમાં ભરોસો બેસી ગયો કારણ કે ભરોસો એના પર કરવો જે શાશ્વત હોય નશ્વર વસ્તુ પર ભરોસા કરશો તો એ વસ્તુ તો નહીં રહે પણ એ તમારો ભરોસો એ તોડશે અને એટલા માટે અલ્પ આશ્રયો ન કર્તવ્ય કર્તવ્યો મહદાશ્રય મહાપ્રભુજી કહે અલ્પનો આશ્રય કરવો મહદનો આશ્રય હા ઘણી વસ્તુનો સાથ લેવાય ઘણોનો ઉપયોગ કરાય પણ આશ્રય તો કેવલ ને કેવલ પરમાત્માનો જ કરાય દરેક વ્યક્તિ કે વસ્તુ જેણે જેણે આપણને સાથ આપી માનું ઠાકોરજીની કૃપાથી એ મારી સાથે છે બાકી ભેગું કરેલું જરૂર હોય ત્યારે કામમાં આવશે એવા ભરોસે ન રહેતા વસ્તુઓ ઘણી હોય આપણું ગ્રુપ બહુ મોટું અમારે તો બહુ મોટું મિત્ર વર્તુળ અમારે તો બહુ મોટું ફ્રેન્ડ સર્કલ પણ જો કોરોના થાય ને તો આપણે જ મેસેજ કરવા પડે કે હમણાં મારા ઘરે આવતા નહીં હમણાં મારી પાસે આવતા નહીં ક્યાંક આપણા જ સ્વજનોને આપણે દૂર કરવા પડે મૂળ વાત એ છે કે ખરેખર જરૂર હોય ત્યારે જોડે આવીને ઊભો રહે ને એ જ સાચો સાથીદાર કહેવાય અને એ છે આપણા પરમાત્મા અંત સમયમાં જ્યારે કોઈ સાથ આપી શકે એમ નથી ત્યારે પરમાત્મા આપણી જોડે આવીને હોય છે પ્રભુએ અનન્ય આશ્રય પ્રગટાવ્યો સાધનો જતા રહ્યા સાધનો છૂટી ગયા પ્રભુ પર સંપૂર્ણ વિશ્વાસ બેસી ગયો આજ તો ગોર્ધન યાગ છે ઠાકોરજીના આંગળી ઉપર જાણ માનો ગોવર્ધન નૃત્ય કરે જાણે ઠાકોરજી ના ટચલી આંગળી ઉપર ગિરાજ પવા નાચી રહ્યા છે પ્રભુ જાણે ભક્ત પર ભક્તનો જ્યારે વિશ્વાસ પ્રગટાવી રહ્યા છે ભક્તનો યશ ફેલાવી રહ્યા છે કહે છે કે આવા ભગવદી ની શરણમાં રહેશો તો જીવનમાં ગમે તેવા સંકટ અને વિપત્તિ આવશે પણ ભક્તનો આશ્રય હશે તો બધેથી તરી જશો એમ ગિદાર બાબાને પોતાની ટચલી આંગળ પર ધારણ કર્યા કરાવી અને ભક્તોને વિશ્વાસ બેસાડ્યો છે સાતે પ્રકારના ન્યાશયો ગયા ઇન્દ્ર દંડવત કરતા કરતા આવ્યા માનનો ભંગ થઈ ગયો સમજાઈ ગયું કે આ વ્યક્તિ નથી પણ પરમાત્મા છે કહેવાય છે કે પહેલી દંડવતી પરિક્રમા ઇન્દ્રએ કરી દંડવત કરતા કરતા ઠાકોરજીના શરણે આવ્યા ક્ષમા માંગી અને ઠાકોરજીએ કહ્યું કે તમે પરીક્ષા ભલે કરી પણ એક કામ બહુ સારું કર્યું મારાથી દૂર ગયેલા ભક્તોને મારા શરણમાં લાવી દીધા અને મારા શરણમાં લાવવા માટે જે કોઈ પણ નિમિત્ત બને ને એના પર પણ હું કૃપા કરું છું કદાચ તમે મંદિરે ન જઈ શકો પણ મંદિરે જવું એમ કોઈને પ્રેરી શકો ને તો એ ઠાકોરજીની કૃપાના તમે અધિકારી છો કોઈની ભક્તિ માટે કોઈના સત્કાર્ય માટે કોઈના સદવિચાર માટે નિમિત્ત બનવું એ પણ ઠાકોરજીની સેવા છે ઇન્દ્રને ક્ષમા આપી છે અને આમ અન્નકુટ ઉત્સવ દ્વારા ઇન્દ્રમાન ભંગ થયું અને જય જય લાલ ગોવર્ધન ધારી ઇન્દ્રમાન ભંગ કીનો હો ઇન્દ્રના માનનો ભંગ કર્યો કારણ કે આપણા ઠાકોરજીનું એક નામ છે દેવ દમન શ્રીનાથ જેટલા જેટલા દેવોને ઠાકોરજીએ દેવતા પદ આપ્યું અને પદ મળ્યું એટલે એમ થયું કે અમે ભગવાન છીએ આ સૃષ્ટિને તો અમે ચલાવીએ છીએ અને ત્યારે પરમાત્માએ દેવોનું દમન કરી અને એમને યાદ અપાવ્યું કે આ પદ પણ મારું આપેલું છે તમે ઈશ્વર નથી તમને જે સામર્થ્ય અને સત્તા મળી એટલું જ તમે કરી શકો એમ છો અને આમ સર્વ દેવોનું દમન પરમાત્માએ કર્યું એ બ્રહ્માજી હોય ઇન્દ્ર હોય કામદેવ હોય વરુણ દેવ હોય એટલે પ્રભુનું નામ પડ્યું દેવ દમન આમ અનકુટ ઉત્સવ ઉજવાયો દિવસો જવા લાગ્યા લાભ પાચામાં આવી ગોપાષ્ટમી આવી પ્રથમ ગૌચારણ ચલેરી કનાઈ ગોપાષ્ટમીના દિવસે ક્રમનો કુનવારો ઠાકોરજીને આપણે ત્યાં રોગાવવામાં આવતો હોય છે ઠાકોરજી આજના દિવસે પ્રથમ ગૌચારણ પ્રથમ વાર ગૌચારણ કરવા માટે પધાર્યા ગૌચારણ લીલા એ બહુ વિશેષ લીલા છે મહાપ્રભુજી તો અદ્ભુત સુવજની લખ્યા છે નવે નવ રસોનું દાન ઠાકોરજી ગૌચારણ કરતા કરતા સખાઓને કરે છે એવી સુંદર સુબોધનીજીમાં વર્ણન કર્યું છે મહાપ્રભુજી કહે કે આ તો ગુરુ રૂપ ઠાકોરજી બન્યા કારણ કે આ ગો એ બીજું કોઈ ગાય નથી આ તો ભક્તોની ઇન્દ્રિયો છે જ્યાં સંસાર રૂપી વનમાં ભટકતી હોય અને ઠાકોરજી એને વાળીને નંદાલે તરફ લઈ જાય છે તો પ્રભુ પ્રભુ નહીં પણ આજે ગુરુ બન્યા છે કારણ કે ભક્તોની પણ ઇન્દ્રિયો સંસાર વનમાં ભટકતી હોય અને ગુરુ જ્ઞાનની લાકડી થી એને વાળી અને ઠાકોરજી ના ધામ તરફ લઈ જી ના ચરણોમાં આસક્તિ છે પણ તમને કયા ચરણમાં માં એ રાસમાં નાચતા પ્રભુના એ કાલિયે નાગના મસ્તક પર તાંડવ કરતા પ્રભુના ચરણાર્વિંદના એ ધંધા લય ના આંગણામાં ડોલતા ચરણોમાં કયા અક્ષય નવમી આવી અને હવે તો એકાદશી આવી જેને પ્રબોધીની એકાદશી કહીએ છે જેને દેવ દિવાળી કહીએ છે ચાતુર્માસનો વિરામ થયો દેવ ઉઠણી શહેર એકાદશી જેને કહેવાય કારણ કે ચાર માસ પછી હવે દેવતા જાગશે આજથી શુભ કાર્યોની શરૂઆત થશે અને એટલા માટે શેરડીનો મંડપ બાંધવામાં આવે સુંદર ચોક ભરવામાં આવે આપણે ત્યાં ઠાકોરજીનો મંડપ ભરવામાં આવે દેવ દિવાળીના સમયે ચારે બાજુ દીવા પધરાવવામાં આવે છાબમાં બેંગન ભાજી આદિ પધરાવવામાં આવે અને હવે ઠાકોરજીનું સિંહાસન ત્રણ વાર ઉત્તિષ્ઠત ઉત્તિષ્ઠત કહી અને દેવતાને જગાવવામાં આવે આજથી શુભ કાર્યોનો પ્રારંભ થાય એ દેવ દિવાળીનો દિવસ જેને આપણે તુલસી વિવાહનો દિવસ કહીએ છીએ પ્રભુના ચરિત્રમાં અનેક પ્રકારના વિવાહોની કથા છે અને ઘણી એનો ભેદ આપણને ખબર નથી હોતો ભાગવત સપ્તાહમાં તમે જે વિવાહ ઉજવો છો એને કહેવાય રૂક્ષ્મણી વિવાહ વ્રજની લીલાઓમાં સંકેત વન આદિ લીલાઓમાં તમે જ્યારે વ્રજયાત્રા કરવા જાઓ અને વ્રજવાસીઓને રાસલીલા કરતા જુઓ તે રાસલીલામાં રાધાજી સાથેના વિવાહની કથા આવે છે અને ત્રીજો વિવાહ છે આ તુલસી વિવાહ કૃષ્ણ ચરિત્રમાં આ ત્રણ વિવાહો અતિ પ્રસિદ્ધ છે રુક્ષમણી વિવાહની આપ કથા જાણો છો પ્રભુ હરણ કરીને લઈ ગયા અને પ્રભુએ સ્વીકાર કર્યા રાધાજી સાથેના વિવાહની કથા અનેક ગાથાઓ અનેક પ્રકારથી ભક્ત ચરિત્રોમાં અને વિવાહ ખેલના પદોમાં આપણે ત્યાં આવત હે ગઠ જોડે યુગલ વર આવત હે ગઠ જોડે ગોપીજનો ભેગા મળી અને દિન લે મેરો કુંવર કની આ તો રોજની લીલા છે ઠાકોરજી અને સ્વામીજીના વિવાહ કરાવે છે અને એવા વિવાહ ખેલ થાય છે આપણે ત્યાં તો પ્રભુ માટે આ બધી લીલાઓ ખેલ છે કારણ કે રાસના ચાર ભાગ દાન માન ખેલ અને રાસ આ બધી રાસ અંતર્ગત લીલાઓ છે નિત્ય ઠાકોરજી સ્વામીજી સાથે વિવાહ થાય અને માન ધરે દાન ગ્રહણ કરે ને છેલ્લે રાસ થાય આ રાસલીલાને અંતર્ગત છે અને ત્રીજે પ્રસિદ્ધ કથા છે તુલસી વિવાહ એમ તો આ વિષ્ણુ દેવતાનું ચરિત્ર છે પ્રસિદ્ધ દેવી કથા પ્રાચીન છે જાલંધર અને તુલસીના વિવાહ દેવતાઓ નું સ્વર્ગ ન જતું રહે એટલા માટે પ્રભુએ લીલા કરી તુલસીજીનો સ્વીકાર કર્યો શ્રાપ આપ્યો પ્રભુ વિષ્ણુદેવ પોતે શાલિગ્રામ રૂપે પ્રગટ થયા તમે પથ્થર થઈ જશો આજે પણ ગંડકી નદી અને ત્યાં જે મળતા એ પાવન પાષાણ જેને શાલીગ્રામજી કહીએ છીએ એ મૂર્તિમંત વિષ્ણુનું સ્વરૂપ છે અને એટલા માટે શાલિગ્રામજી પણ પુષ્ટાવાની જરૂર ન હોય એ સાક્ષાત વિષ્ણુ રૂપ છે અને એવી કથા કહેવામાં આવે છે સંક્ષિપ્તમાં જો કહું તો જ્યારે જ્યારે એકાદશીના દિવસે અને પણ આજના દિવસે પ્રબોધનીના દિવસે શાલિગ્રામજી ઉપર જો તુલસીજી પધરાવવામાં આવે તો એ જીવની સર્વ મનોકામનાઓ પૂર્ણ થતી હોય છે ભગવાન વિષ્ણુ એને પતિ રૂપે એના નાથ રૂપે એના સ્વામી રૂપે એને પ્રાપ્ત થતા હોય છે અને આપણે ત્યાં વિવાહના પ્રસંગોમાં આપણે જોઈએ તો એ આખો એ જે ક્રમ હવેલીનો જે ક્રમ છે અને ઠાકોરજી બિરાજમાન થાય ત્યાં શાલિગ્રામજીને પંચામૃત આદિ કરવામાં આવે અને એ દિવસથી શી શિતકાલનો પ્રારંભ માનવામાં આવે પ્રબોધિનીના દિવસથી શિતકાલની શરૂઆત થાય ઠાકોરજીની સામે અંગીઠી ધરવામાં આવે ઠાકોરજીને ગદ્દલ અને ફરગુલ તપાવીને ધરવામાં આવે અને શિતકાલની શરૂઆત માનવામાં આવે આ તુલસી વિવાહનો પ્રસંગ એમ अनेक வித પ્રકારના પ્રભુના વિવાહની ગાથા છે પણ આપણે તો પ્રભુને કહીએ કે અમારો વિવાહ તો ઠાકોરજીએ મહાપ્રભુજીએ બ્રહ્મ સંબંધ દ્વારા આપની સાથે કરાવ્યો છે ચાર ફેરાઓમાં ચાર-ચાર વચન આપ્યા છે પહેલા ફેરામાં અષ્ટાક્ષરનું વચન જાણે સગાઈ થઈ અમારી બીજા ફેરામાં બ્રહ્મ સંબંધ કરાવ્યો ત્રીજા ફેરામાં અમારા માથે ઠાકોરજી અમને એમ પધરાવ્યા સેવાનું વચન અને ચોથામાં આપની કૃપાનું વચન કે તું જીવ મારો થયો છું તને તો હું મારા ધામમાં લઈ જઈશ આવ આપણે પણ પ્રભુને વિનંતી કરીએ કે અમારો પણ મનોરથ એ છે કે ગોકુલ

सासरिव रे, जाओ रे जाओ छे मारे लटके मठ केरे मारे लटके ने मठ केरे मोहन वरे जोई जोई मठ સાસરીએ જારિએ ગોળ સાસર જાઉ જીવનું અંતિમ લક્ષ્ય તો ઠાકોરજીના ધામમાં એની પ્રાપ્તિ પ્રભુ એના વર્ણનો વિચાર કરી એનો સ્વીકાર કરી લે એ જ એના જીવનનું પરમ ફલ છે આમ તુલસી વિવાહ પ્રબોધિની શીતકાલ પ્રારંભ થયો અને હવે ધીરે ધીરે દિવસો જતા ગયા પુષ્ટિમાર્ગીય સેવા ક્રમમાં ઉત્સવ આવ્યો માલા તિલકના રક્ષણ હાર એવા ગોકુલનાથજી વાર્તા સાહિત્યના દેનહાર શ્રી ગોકુલનાથજી અને ગોપાલદાસજીના શબ્દોમાં કહું તો તાત તણો પ્રતિબિંબ રે રસના સાક્ષાત જાણે ગુસાઈજી પાછા પધાર્યા હોય શ્રી મહાપ્રભુજી પોતે પધાર્યા હોય એવા શ્રી ગોકુલનાથજી ગોકુલનાથજીના ચરણોમાં વંદન કરીએ ગોકુલનાથજીનો ઉત્સવ ગયો અને ગોકુલનાથજીના ઉત્સવના દિવસે તો ચારે બાજુ ગોકુલ જાઓ તો ગોકુલનાથ ગોકુલનાથના ધ્વનિ ગુંજતા હોય ગોકુલનાથજીને વંદન કરીએ સેવા આગળ ચાલે અને હવે તો વધાઈઓ થઈ રહી છે સુંદર વધાઈ અને નોમ આવી આ પોષ મધ્યાને નવમે શ્રીનાથજી અક્કાજી ઉર ઉપન્યો આનંદ ગુસાઈજી પ્રગટ થવાનો દિવસ આવ્યો નોમનો એ પાવન દિવસ આવ્યો શ્રીમદ વલ્લભ કે ઘર પ્રભુ જો ફીર અવતાર ધરતે હો હમ સરીખે કહું કેસે નિસ્તરતે હો ફરી જો ગુસાઇજી પ્રગટ ન થયા હોત તો આપણા જેવા જીવોનું શું થાય રાગ ભોગ અને શ્રિંગાર નો એવો સુંદર સેવાક્રમ આપણને આપ્યો ચરનાટમાં મહાપ્રભુજી આવીને બિરાજમાન થયા છે જ્યારે પંડુરંગ રંગ વિઠ્ઠલનાથ વિઠ્ઠોબાજી ત્યાં પધાર્યા અને ત્યારે મહાપ્રભુજી પાસે એક વચન વિઠ્ઠોબાજી માંગ્યું

વચન આપ્યું અને અહીંયા મહાપ્રભુજી ધારણ કર્યો પ્રથમ લાલજી થયા શ્રી ગોપીનાથજી અને હવે પ્રભુને રૂપે પધારવું છે ચરણાટમાં જઈને મહાપ્રભુજી છે પલનું ઝુલાવે છે કિલક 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 નવનીત લાલ હસે છે પૂછ્યું મહાપ્રભુજીને કે ઠાકોરજી કેમ મારી સામે જોઈને હસી રહ્યા છે ત્યારે મહાપ્રભુજીએ કહ્યું કે આજ લાલન આપના ઘરે બાળક બનીને પધારશે એટલે આપને જોઈને હસે છે દિવસ આવ્યો પધારવાની ઘડીઓ આવી અને એટલામાં એક ચરણાંતમાં રહેતો એને ઠાકોરજી એને ત્યાં વિઠ્ઠલનાથજીનું નું સ્વરૂપ હતું ઠાકોરજી આજ્ઞા કરી કે હમણાં ને હમણાં તું મને મહાપ્રભુજીને ત્યાં પધરાઈ આવો અને વિઠ્ઠલનાથજી નું સ્વરૂપ લઈ બટુક સંન્યાસી આવ્યો મહાપ્રભુજીને ત્યાં અને જ્યાં મહાપ્રભુજીને પધરાવ્યા ખો ગોદમાં અને કહ્યું ઠાકોરજી મને આજ્ઞા કરી છે કે હું આપને પધરાવી દઉં એટલામાં એક દાસી દોડતી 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 આવી અને કહ્યું હે પૂછ્યું કા ભયો કહ્યું આપ કે ઘર લાલન ભય અને ત્યારે મહાપ્રભુજી પ્રસન્ન થઈને બોલ્યા કે આજ તો ઠાકોરજી સેવા કરવા માટે અને હવે તો ચારે બાજુ આનંદ વ્યાપ્યો છે બધા લઈ લઈને ગોપીજનો પધારી રહ્યા છે કારણ કે શ્રી વલ્લભ ને દ્વાર આનંદ અપાર પ્રગટ્યા શ્રી વિઠ્ઠલનાથ શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાથજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઇક કરજો વધુમાં વધુ વૈષ્ણવોને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે વહેલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ